તો આ આસનના લીધે સૌથી પહેલો અગર જો કોઈ રિઝલ્ટ મળે તો લોઅર બેકમાં. એ અર્ધ ચક્રાસનથી જે ફાયદા થાય છે એ ફાયદા અનુપમ અને અદ્વિતીય છે.
છે.
જો આવા સંજોગોમાં પેશન્ટને રાત્રે નાભી પર, જે લોકોને વાત નડી ચાલતી હોય, ઘૂંટણ કમરમાં સાંધામાં દુખાવો રહેતા હોય, જે લોકોના નખમાં વિકૃતિ હોય, તો એવા લોકોએ રાત્રે નાભી પર પાંચથી સાત ટીપા દિવેલ લગાવવું જોઈએ, એનો પ્રયોગ કરવો જોઈએ. દિવેલ ગરમ કરી નીચે ઉતારો અને છૂંદેલી લસણની કળીઓ એમાં નાખી દો, પછી એ બોટલમાં ભરી દો, ઠંડુ થાય એટલે એ નાભી પર લગાવવાના ઉપયોગમાં આવશે. જ્યાં ઘૂંટણમાં અને કમરમાં દુખતું હશે ત્યાં જો લગાવવામાં ઉપયોગમાં લેવામાં આવશે તો બેકપેનમાં અને સાંધાના દુખાવામાં બહુ ઝડપથી રાહત મળશે, કારણ કે લુબ્રિકેશનનું કામ કરે છે. ઘણી બધી સાવધાનીઓ રાખવાની છે. તો જો એ પીરિયડ્સમાં હોય તો નહીં કરવાનું. પછી જે લોકોને હર્નિયા થયો હોય, હાઇટસ હર્નિયા હોય, એ લોકોએ નહીં કરવું જોઈએ. પ્રેગ્નન્સીમાં આસન ન થાય. પછી સર્વાઇકલમાં જો તકલીફ હોય, ચક્કર આવતા હોય, પડી જવાતું હોય અને લોઅર બેકમાં સિવિયર પ્રોબ્લેમ હોય તો એ લોકોએ તો એલાઉ એટલે કરવું જ નહીં જોઈએ.
કરવું જ નહીં જોઈએ.